ક્ષત્રિય સમાજના આંદોલનને લઈને હવે કચ્છના સિટિંગ સાંસદ vinod chavdaને આ આંદોલનની કેટલી બીક લાગી રહી છે કે રોડ શો કરવા માટે કે પ્રચાર કરવા માટે હવે તેમને પોલીસ બંદોબસ્તનો સહારો લેવો પડી રહ્યો છે. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Parshottam rupalaના વિવાદિત ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજનો આક્રોશ હવે સાતમા આસમાને પહોંચી ગયો છે. ત્યારે હવે આ વિરોધને પગલે ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર ભાજપના કાર્યક્રમોમાં જઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. ત્યારે હવે આના કારણે ભાજપના ઉમેદવારોમાં ક્ષત્રિય આંદોલનને લઈને બીક લાગતી હોય તેવું જણાઈ રહ્યું છે. ત્યારે Raparમાં ભાજપના કચ્છના લોકસભાના ઉમેદવાર vinod chavdaનો એક રોડ શો યોજાયો હતો. ત્યારે સમગ્ર Raparમાં કર્ફ્યુનો માહોલ હોય તેવું જણાઈ રહ્યું હતું. આ રોડ શો દરમિયાન પ્રજા કરતાં વધારે સંખ્યામાં પોલીસ હતી. ત્યારે આ દ્રશ્યો જોઈને એવું લાગ્યું કે ક્ષત્રિય સમાજના આંદોલનની અસર હવે કચ્છમાં જોવા મળી રહી છે. ત્યારે શહેરીજનો દ્વારા જણાવી રહ્યા છે કે 7-7 વર્ષો સુધી ભાજપ સત્તામાં રહ્યા પછી પણ પ્રજાના કોઈ પ્રશ્નોનો ઉકેલ નથી મેળવી શકી અને હવે તેના કારણે પોલીસ સુરક્ષાની જરૂર પડી રહી છે. જો સત્તા પક્ષે દિલથી પ્રજાની સેવા કરી હોત તો આજે Rapar શહેરને પોલીસ છાવણીમાં ના ફેરવવું પડ્યું હોત. Rapar શહેરની પ્રજા કોઈના ડર અને પ્રલોભ લાલચમાં આવે તેવી નથી અને પોલીસની બીક બતાવશો તો તેનાથી મત નહીં આપે. ત્યારે સાચી નિષ્ઠાથી તમે શહેરની ચિંતા કરો અને પછી રોડ શો કરો તેવું શહેરીજનો દ્વારા જણાવવામાં આવ્યું. અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.